અમેરિકાના ઓહાયોમાં કાયદાનો ભંગ કરતા પાંચ ભારતીય વિદ્યાર્થી પકડાયા છે. 5 ફેબ્રુઆરીના રોજ ઓહાયોના ક્લેવલેન્ડમાં US Immigration and Custom Enforcement એટલે કે ICEએ કેટલાક સ્થળોએ રેડ કરી હતી, જેમાં ડંકિન ડોનટ્સમાં ગેરકાયદેસર રીતે કામ કરતા પાંચ ભારતીય વિદ્યાર્થીઓ ઝડપાયા છે. શું છે આખો મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ફરહાન. જે પાંચ વિદ્યાર્થી ઝડપાયા છે તે ક્લેવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીના હોવાનું જાણવામાં આવી રહ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે એમાંથી એક વિદ્યાર્થી હિટ એન્ડ રન કેસમાં ફરાર હતો અને ઘટના સ્થળેથી ધરપકડ કરવામાં આવી, જ્યારે બાકીના ચાર વિદ્યાર્થીઓને કોર્ટમાં હાજર રહેવાની નોટિસ અપાઈ અને રિલીઝ કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે પકડાયેલા વિદ્યાર્થીઓમાં એક મુંબઈનો છે અને ત્રણ ગુજરાતી હોવાની શક્યતા છે. હજુ એક વિદ્યાર્થીની ઓળખ જાહેર કરવામાં આવી નથી. હાલ વિદ્યાર્થીઓએ લોયર હાયર કર્યો છે, પણ એક એક્સપર્ટ કહે છે કે ઇમિગ્રેશન કેસમાં રાહત મળવાની શક્યતા ઓછી હોય છે. આ ઘટના એકલી નથી. થોડા દિવસ પહેલા લુઇઝિયાના અને કેલિફોર્નિયામાં પણ સ્ટુડન્ટ વિઝા પર ગેરકાયદેસર કામ કરતા ભારતીય યુવાન પકડાઈ ચૂક્યા છે. કોઈ ફૂડ ડિલિવરી કરી રહ્યા તો કોઈ કેસમાં જોબ કરી રહ્યા હતા. ગુજરાતી બિઝનેસ ઓનર્સમાં પણ હાલ ચિંતા વધી ગઈ છે. શિકાગોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ICE દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવી શકે છે, જેથી એનઆરઆઈ ગુજરાતીઓએ હવે જોબ અને ડોક્યુમેન્ટ્સમાં વધુ કાળજી લેવી પડી રહી છે. ત્યારે જો તમે પણ વિદેશમાં છો તો કાયદાનું પાલન કરવું જરૂરી છે, નહીં તો સપનાનો વિઝા ક્યારે પણ રદ થઈ શકે છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.